દોસ્તો, વિસાવદરમાં પેટા ચૂંટણીના માહોલની વચ્ચે હાલમાં સમાચાર સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયાને લઈને આવી રહ્યા છે. અમે તમને જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા અને ત્યારબાદ હવે એમણે બાજી પલટાવી નાખી છે. આખરે પેટીઓ ખોલતા જ આ સમાચાર અને સૌ ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. બધા જ ઉમેદવારોની આંખો ફાટી ગઈ છે. ત્યારે દોસ્તો, વિસાવદરની આ પેટા ચૂંટણીને લઈને આ સમાચારમાં આજે અમે તમને જણાવીશું કે આખરે કોણ વિજેતા થયું છે અને આખરે વિજેતા થવાની તૈયારીઓ વચ્ચે કોણ ઉમેદવારથી ધારાસભ્ય બની શકે છે. આ તમામ વાતો જાણવા માટે વિધાનસભામાં આજે કોણ પહોંચવાનું છે. વિસાવદરના દરેક જનતાએ તો ખૂબ મતદાન કર્યું છે અને ખૂબ ઉત્સાહ સાથે આ ચૂંટણીમાં ભાગ લીધો છે, ત્યારે ઉમેદવાર કોણ બની શકે છે આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે વિસાવદરમાં છેલ્લા કેટલાય સમયથી પેટા ચૂંટણીનો માહોલ છે. આ માહોલની વચ્ચે કેટલાય લોકો અલગ અલગ પાર્ટીના જે ઉમેદવારો છે એમને તો જાણ કરી જ રહ્યા છે, એમના તો વિડીયોઝ, ફોટો અને સોશિયલ મીડિયા પર વાયરલ વેગે ફેલાઈ રહ્યા છે, પરંતુ ગોપાલ ઇટાલિયા જે જય ગોપાલના નારા સાથે હાલ સોશિયલ મીડિયામાં અનેક લોકો એમની પોસ્ટો શેર કરી રહ્યા છે, તસવીરો મૂકી રહ્યા છે. આ તમામની વચ્ચે જ્યારે એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા બાજી પલટાવી દેશે, ત્યારે નવા ઇતિહાસ રચવા જઈ રહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા હાલ સૌની નજર એમના ઉપર છે, કારણ કે એક સામાન્ય માણસ કે જે સામાન્ય ઘર પરિવારમાંથી આવે છે અને ખેડૂતના દીકરા છે અને જ્યારે તેઓ ચૂંટણી લડી રહ્યા છે ત્યારે એમની પાસે પૈસા નથી, પરંતુ એમની પાસે લોકચાહના ખૂબ હોય એવું લાગી રહ્યું છે. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે પણ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની લોકચાહના કેટલી છે. આખરે આ તમામ વાતોની વચ્ચે અલગ અલગ મતગણતરીની વચ્ચે જ્યારે ગોપાલ ઇટાલિયા ખૂબ વધારે મતથી આગળ છે, ત્યારે હવે જીતવાના એંધાણ પાકા થઈ ચૂક્યા છે કે આમ આદમી પાર્ટીનો આ ચહેરો એટલે કે ગોપાલ ઇટાલિયા હવે ઉમેદવાર બનશે અને ધારાસભ્ય બનવા જઈ રહ્યા છે. ત્યારે અલગ અલગ લોકો અલગ અલગ માધ્યમથી એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. કેટલાક લોકો સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, તો કેટલાક લોકો જય ગોપાલ જય ગોપાલના નારાઓ લગાવી રહ્યા છે. દોસ્તો, આ બાબતે તમને શું લાગે છે? ગોપાલ ઇટાલિયાને આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી અભિનંદન પાઠવવાનું ચૂકતા નહીં અને તમારા વિચારો આ વિસાવદરની પેટા ચૂંટણીને લઈને જે કાંઈ પણ વિચારો હોય કમેન્ટ બોક્સમાં આપ અવશ્ય રજૂ કરજો. અને આ વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં ફરી કહીશ, આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયા, એમને આપ કોંગ્રેચ્યુલેશન્સ, અભિનંદન પાઠવવાનું ચૂકતા નહીં. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા ગુજરાતી ભાષામાં તમને અમારા વિડીયોઝ મળતા રહે સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.